કચ્છના ભચાઉ તાલુકાનું નાનકડું ગામ એટલે ચોબારી. મિત્રો, ગામમાં પ્રવેશતા જ ખ્યાલ આવી જાય કે આ ઐતિહાસિક ગામ છે, કેમ કે ઘણા સ્થાને જૂના અવશેષો, ઐતિહાસિક પાળિયાઓ જોવા મળે છે. આ બધાથી વિશેષ અહીં ગામમાં નામ મુજબ જ ચોબારી, ચોમુખી વાવ જોવા મળે છે. ચોમુખી વાવને સ્થાપત્યની દ્રષ્ટિએ બીજા પ્રકારની વાવ કહી શકાય. આ પ્રકારની વાવ ગુજરાતમાં ખૂબ જ ઓછી જોવા મળે, જે અહીં છે. મૂળ સ્થાપત્ય જૂનું ધરાવતી આ ચોમુખી વાવને સ્થાનિક લોકોએ સમારકામ કરી જીવંત બનાવી છે. આગામી સમયમાં ગુજરાતમાં આવી જૂજ સંખ્યામાં મળતી વાવોને ખાસ કરીને રક્ષિત કરી શકાય અને રાજ્યમાં કોઈ જગ્યાએ સ્ટેપવેલ ઇન્ટરપ્રિટેશન સેન્ટર ઊભું કરી શકાય, જેનાથી નવી પેઢી વાવના મહત્ત્વને, તેના સ્થાપત્યને જાણી, સમજી અને માણી શકે. જય હિન્દ.